ચંદુભાઈ, એક ભૂવો એકના ચાર કરી આપવાની લાલચ આપી બાર બાર લોકોના જીવ લે અને કેવી રીતે માતાનું દૂધ કહી શકાય મને કહો? અને ભૂવો કેવો કે હત્યારો કેવો? અને કેમ આ પ્રકારની સ્થિતિ, નાગરિકોને મૂર્ખ બનાવી, માતાજીના નામે મૂર્ખ બનાવી આ પ્રકારની સ્થિતિ કરવી, હત્યા કરી નાખવી, આ કેટલું યોગ્ય?
તો મારું કહેવું એવું છે કે પહેલા તો આવા લોકો જે લોકોની આસ્થા સાથે ખેલવાડ કરે છે અને લોકોને ગેરમાર્ગે દોરે છે અને અંધશ્રદ્ધા તરફ લઈ જાય, એ લોકોને અમારી ભાષામાં ભુવા કહેવાય જ નહીં, આ લોકો ઠગ કહેવાય. આ ભુવાની પરિભાષામાં આવતા જ નથી આવા લોકો. એટલે મહેરબાની કરી અને હું ગુજરાતની પબ્લિકને પણ વિનંતી કરું છું કે શોર્ટકટમાં આવી એકના ડબલ ને ચાર ગણા પૈસા અને તાંત્રિકને આમાં ના માનો, એવી મારી આપ સૌને વિનંતી છે.
પણ મોટાભાઈ, મને એ સમજાવો, એક સામાન્ય નાગરિક કેવી રીતે સમજી શકે? કારણ કે અનેક કિસ્સા છેલ્લા કેટલાક સમયોમાં સામે આવ્યા છે. તમારી ઘરની અંદર આ થઈ જશે, તમારું બાળક નથી થતું આ થઈ જશે, તમારા ઘરમાં આ થઈ જશે, તમારા જો માતા મૂકી દે તો હેરાન થઈ જશો, મેલી વિદ્યા કરીશ. આ બધું કેમ? આ બધું કેમ? આ પ્રકારની ઠગી કેમ? અને બીજું, તમે લોકો આપ કહો છો કે બંનેમાં ફરક છે, તો જે જેન્યુઇન ભુવાઓ છે, તમને નથી લાગતું તેમની પણ ફરજ છે આવા નાલાયકોને ખુલ્લા પાડવાની?
બિલકુલ રોનકભાઈ, આવા ઠગ ભુવાઓને જે માતાજીના સાચા સેવકને સાચા ભુવાજી છે એમને જાહેરમાં લાવવા જોઈએ એવી હું દરેક માતાજીના ભુવોને વિનંતી કરું છું કે તમારી આજુબાજુ પણ કોઈ પણ આ રીતે કોઈ લોકોની શ્રદ્ધા સાથે ખેલવાડ કરતા હોય, લોકો સાથે આવી રીતે ઠગ કરતા હોય તો એમને જાહેરમાં લાવવા જરૂરી છે અને એમને બને એટલી કડકમાં કડક સજા થવી જોઈએ એવું મારું.
ખેર, મારી સાથે જગદીશભાઈ જોડાયા છે.